સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. પહેલી મિત્રા દ્રષ્ટિમાં ખેદ નામનો દોષ દૂર થાય છે અને બીજી તારા દ્રષ્ટિમાં ઉદ્વેગ નામનો દોષ દૂર થાય છે. તે અંગે તમારો પ્રશ્ન છે કે ખેદ અને ઉદ્વેગ બંનેમાં ફરક શું છે? અહીં અધ્યાત્મમાં સાધકની ઉત્તરોત્તર ચડતી દશાની વાત છે. બહારથી ઉપલબ્ધ દ્રષ્ટિએ સરખું સરખું જણાય, પણ એક સરખું નથી. 10મું ધોરણ બોર્ડની પરીક્ષામાં બેઠો અને નાપાસ થયો અને બીજો બેઠો જ નથી. બંનેની ડિગ્રી, ભણતર વ્યવહારે સરખું ગણાય અને સરખું જણાય, પણ એક ઘણો આગળ છે. ધર્મના કાર્યમાં ખેદ એટલે થાક લાગવો તે, અને ધાર્મિક ક્રિયામાં ઉદ્વેગ એટલે અભાવો આવવો તે. બંને શબ્દો સમાનાર્થી લાગે, પણ અધ્યાત્મની દ્રષ્ટિએ બંને એક નથી. એક એક કરવું શરૂ કર્યું, બીજો શરૂ કરીને હવે આગળ વધે છે. પહેલી દ્રષ્ટિમાં ખેદ દૂર થતાં ભક્તિ સત્સંગ કરતા, વાંચન વિચાર કે અધ્યાત્મની ક્રિયાઓ કરતા જીવ થાકી ન જાય. જ્ઞાનીની આજ્ઞા અનુસાર ધર્મકરણી કરે છે, ઉત્સાહપૂર્વક કરે છે. શુભ કાર્યમાં પ્રીતિ અને અશુભ કાર્યમાં ઉપેક્ષા થાય છે. ધર્મકરણીમાં થાક લાગવો, ઊંઘ આવવી, વાંચતા આંખ થાકે, બોલતા ગળું થાકે, નમસ્કાર કરતા ગોઠણને કમર દુખવા માંડે, પણ વ્યવહારના કામમાં જીવ થાકતો નથી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે વિવાહમાં વહેલો અને બારમામાં પહેલો. વ્યવહારના કામો તો હોંશે હોંશે કરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં જણાવે છે કે લગ્ન વગેરે પ્રસંગોમાં ઘાટા પાડી પાડીને ગીતો ગાય અને રાગ બેસાડી દે. ભક્તિપદ ગાતા જાણે છાતી પર દબાણ આવે છે એમ સમજી મનમાં મનમાં ગાતો હોય તેવું કરે, વેઠ ઉતારવા જેવું. પ્રમાદને લઈને જીવ આળસી જાય છે. સત્સંગ ભક્તિમાં ઉત્સાહ ન આવે, તેથી જવાય છે જવાય છે એવું થાય. સંસારમાં જીવ ઉજાગર કરીને પણ પાંચ ઇન્દ્રિયોના વિષયો સેવે. વિષય વાસનાને લઈને આખી આખી રાત જાગે છે. ભાંડ ભવાયા જોવા સારું સારી રાત જ જાગે, પણ એકાદશી ઉત્સવના જાગરણ તને અતિ ભારે લાગે. જીવની ઉપર ચડવાની અમુક સીમા બંધાઈ ગઈ હોય છે. સત્સંગ ભક્તિના કાર્યો દૂર ઠેલી વ્યવહારના કાર્યો જોમપૂર્વક કરે છે. આ દોષો ખેદ દૂર થતાં પહેલી દ્રષ્ટિવાળા જીવને હજુ ભલે સમકિત ન આવ્યું હોય, છતાં પહેલા ગુણસ્થાનક નજીક આવ્યો, પહેલે આવ્યો. કરણ અપૂર્વના નિકટથી જે પહેલું ગુણ ઠાણું, ધન્ય ઘડી ધન્ય ભાગ્ય. અનાદિકાળથી રખડતા રખડતા નદી ગોળ પાષાણ ન્યાયે નદી કિનારે રહેલ પથ્થર પાણીના મારથી સુવાળો થાય તેમ અકામ નિર્જરા કરતાં કરતાં કર્મ ઘણા ઘટ્યા.
જીવ ગાઢ મિથ્યાત્વમાંથી મંદ મિથ્યાત્વ સુધી પહોંચ્યો, એ પણ અનાદિકાળમાં થયું જ નહોતું, તે હવે થયું. આ પહેલી દ્રષ્ટિમાં જીવ આવ્યો. જગત જીવોની દ્રષ્ટિએ જોતા કોટાનુકોટી જીવની અપેક્ષાએ આ કંઈ ઓછી સિદ્ધિ નથી. વ્યાખ્યાનસર 1 184થી 186માં બોલમાં પરમ કૃપાળુદેવ સમજ આપે છે કે મિથ્યાત્વ કરી મિથ્યાત્વ મોડું પડ્યું અને જીવ જરા આગળ ચાલ્યો કે તરત મિથ્યાત્વ ગુણ સ્થાનકમાં આવે છે. સમકિત નથી, પણ જીવ થોડો ખસ્યો, મિથ્યાત્વ મોડું પડ્યું. આ મિથ્યાત્વ મિથ્યાત્વ કરીને મોડું પડ્યું. કાંટે કાંટો જાય. જંગલમાં ચાલતા રસ્તામાં કાંટો વાગે ત્યાં ઓપરેશન થિયેટર, સર્જન કે સોય ક્યાંથી લાવે? બીજો કાંટો લઈ પહેલો કાંટો કાઢી પછી બંને કાંટા ફેંકી દે. અહીં જીવ મિથ્યાત્વ ગુણસ્થાનકે પહોંચ્યો. કર્મગ્રંથમાં આ અંગે ખુલાસો છે કે જીવ એક ગાઢ મિથ્યાત્વથી ધરબાયેલો હતો, અનંતકાળથી ધરબાયેલો હતો. બીજો થોડો ખસ્યો, નજીક આવ્યો. મિથ્યાત્વ મંદ થતાં જીવ છેલ્લા ચરમાવર્તમાં પ્રવેશ પામ્યો. ભલે હજુ મિથ્યાત્વ જ છે, પણ જરૂર આગળ વધ્યો છે. બીજી તારા દ્રષ્ટિમાં જીવનો ખેદ તો ગયો, થાક ગયો, હવે ઉદ્વેગ પણ દૂર થાય છે. ઉદ્વેગ એટલે અભાવો. હવે આ દ્રષ્ટિમાં જીવને અભાવો આવી જાય નહીં. પ્રથમ દ્રષ્ટિવાળાને ખેદ દૂર થયેલ અને અદ્વેષ ગુણ પ્રગટેલ. અહીં યોગના અંગરૂપે જીવ થાકે નહીં, તેથી અમુક નીતિ નિયમો અમુક કાળ સુધી પાળે તે યમ નામનું અંગ પ્રગટ્યું. બીજી દ્રષ્ટિમાં હવે અભાવો પણ નથી થતો, એટલે જીવ લાંબા કાળ સુધી જીવન પર્યંત પાળે એવા વ્રતો લે છે. આ નિયમ કહેવાય છે. આ નિયમ નામનું અંગ બીજી દ્રષ્ટિમાં પ્રગટ્યું. અષ્ટાંગ યોગમાં આ પ્રથમ ભૂમિકા છે કે યમ, પછી નિયમ, પછી આસન સિદ્ધિ એ વગેરે. પ્રથમ દ્રષ્ટિમાં ખેદ એટલે થાક દૂર થયેલ, પણ અહીં જીવને હવે સત્સંગ બળ ન હોય તો મંદ પુરુષાર્થે સામાન્યપણું આવી જાય. અતિ પરિચય થાય અનાદર એવું થઈ જાય અને જીવ આળસી જાય. બીજી દ્રષ્ટિમાં જીવ એકવાર સત્સંગ કરે, ભાવ સાથે કરે, અભાવ નથી, પછી સત્સંગનો યોગ ન હોય તો પણ એકલો એકલો પણ ઉત્સાહ ટકાવી રાખે, હવે અભાવો આવતો નથી. તૃણ એટલે ઘાસનો અગ્નિ ભડકો થઈને ઓલવાઈ ગયો. મોટા દિવસોમાં, પર્વમાં, ઉત્સવમાં ધર્મકરણી કરે, થોડું કર્યું ઘણું કર્યું એમ માને અને જાણે પોતે ઘણો ધર્મિષ્ઠ બની ગયો છે એવા ભાવ, જીવ આગળ વધતા અટકી જાય. બીજી દ્રષ્ટિમાં ઉત્સાહ તો છે જ, હવે અભાવો આવતો નથી, તેથી કાયમી ધોરણે ધર્મ સેવન કર્યા કરે, ફક્ત પર્વના દિવસો પૂરતું મર્યાદિત નહીં. તૃણ અગ્નિમાં ભડકો થઈ ઓલવાઈ જાય અને બીજી દ્રષ્ટિમાં ગોમય અગ્નિ, ગાય ભેંસ બળદ તેનું છાણ, તેના છાણાનો અગ્નિ, આગ લાંબુ ટકે, ગરમી પણ વધુ આપે. પહેલી મિત્રા દ્રષ્ટિમાં પવન ફૂંકાય એટલે કે સત્સંગનો જોગ નથી, અને અસત્સંગ કે કુસંગના યોગે જીવને અભાવો આવી જાય, બીજે રસ્તે ચડી જાય, અગ્નિ ઓલવાઈ ગયો. બીજી દ્રષ્ટિમાં જીવ આગળ વધ્યો હોવાથી અગ્નિ પ્રજ્વલિત થયો, વધુ સમય રહ્યો, ઉષ્ણતા પણ વધુ. ઉપરોક્ત ચડતી દશા અંગેનો બોધ છે. પ્રથમ દ્રષ્ટિમાં જે થાકે નહીં છતાં તેને એકને એક વાત વાંચતા વિચારતા અભાવો આવે. અહીં બીજી દ્રષ્ટિમાં એકને એક વાત વાંચવાથી અભાવો આવે નહીં, બલકે એને એ વચન નત નવા લાગે અને નવું નવું સમજાય, વધારે સમજાય. પૂજ્ય બ્રહ્મચારીજી સમજાવે છે કે શેરડીનો ટુકડો ચાવે, વધુ ચાવે તેમ વધુ રસ આવે તે રીતે. આઠ દ્રષ્ટિની સજ્જાય મૂળમાં યોગ દ્રષ્ટિ સમુચ્ચય ગ્રંથ શ્રી હરિભદ્રસુરી આચાર્યકૃત રચના છે. તેમાંથી સાર રૂપે સહેલી ગુજરાતી ભાષામાં મહામા ઉપાધ્યાય શ્રી યશોવિજયજી મહારાજની આ કૃતિ છે, જે તેઓ આનંદનજી મહારાજ પાસેથી સમજ્યા હતા એમ કથાનકમાં વાત મળી આવે છે. આનંદનજી મહારાજે પણ સંભવનાથ ભગવાનના સ્તવનમાં કહ્યું કે સંભવ દેવતે ધૂર સેવો સવેરે, લહી પ્રભુ સેવન ભેદ, સેવન કારણ પહેલી ભૂમિકા રે, અભય અદ્વેષ અખેદ. ખેદ ગયો, થાક ગયો, આ પ્રથમ મિત્રા દ્રષ્ટિ. અને ભગવાન ઋષભનાથના સ્તવનમાં આનંદજી મહારાજે કહ્યું છે તેમ ચિત્ત પ્રસન્ન રે પૂજન ફળ કહ્યું. પૂજા અખંડિત એ હવે ઉદ્વેગ નથી, અભાવ નથી. આ બીજી તારા દ્રષ્ટિ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.